નમસ્કાર ખેડૂત મિત્રો, GOKUL NURSERY NAVAGAM YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્લોટ જોવા આવ્યા છે જ્યાં ખેડૂતે રીંગણી અને કાકડી બંને એક હારે વાવેતર કરેલું છે. આ પ્લોટનું વાવેતર ત્રેપન દિવસ પહેલાં થયેલું છે. રીંગણીની ફેરોપણી પણ ત્રેપન દિવસ પહેલાં થઈ છે અને કાકડીના બીજ પણ ત્રેપન દિવસ પહેલાં મૂકેલા છે. ખેડૂત મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે કાકડીની ત્રણ ચાર વીણી થઈ ગઈ છે અને હવે આપણે રીંગણી ચાલુ થવાના સ્ટાર્ટિંગના પીરિયડમાં છે. ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયું છે, ફ્રૂટિંગ પણ બંધાઈ ગયા છે. ટૂંકા ટાઈમમાં સારું એવું વળતર આપતી આ ખેતી છે, કેમ કે બે મહિનામાં તમારે કાકડી કમ્પ્લીટ નીકળી જશે અને બે મહિનામાં તમારે રીંગણની પ્રોડક્શન ચાલુ થઈ જશે. વાત વાવેતરની વાત કરીએ તો સાઠની જારીએ વાવેતર કરેલું છે. છોડથી છોડ રીંગણીનું અઢી ફૂટે વાવેતર કરેલું છે અને કાકડી પાંચ.